Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર આવેલ છે, જે મિત્રો વન ઓનર ટ્રેક્ટર છે અને મિત્રો ટ્રેક્ટર કંપની ફિટિંગ છે, કંપની કલર સાથે સાવ વ્યાજબી ભાવમાં આ ટ્રેક્ટર વેચવાનું છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. આગળ વિડીયોમાં ટ્રેક્ટરની કિંમત અને ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર મળી જશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો અને મિત્રો વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે મહિન્દ્રા ટ્રેક્ટરની મોડલની, તો મિત્રો બે હજાર અને નવનું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે. મિત્રો, ટ્રેક્ટરમાં પાર્સિંગ પૂરું છે, ગેર, એન્જિન, હાઇડ્રોલિક મિત્રો કંપની ફિટિંગ છે. મિત્રો, સ્ટેરિંગ બધું કંપની ફિટિંગ જોવા મળશે તમને અને ટ્રેક્ટર ખૂબ જ સારી કન્ડિશનમાં જોવા મળશે. અને મિત્રો, ટ્રેક્ટરમાં આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે, બી કેટ બી કેટી કંપનીના. અને મિત્રો, ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી નથી, હાલમાં એક પણ રૂપિયાનો ટ્રેક્ટરમાં ખર્ચો નથી. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, આ ટ્રેક્ટરની વાત કરીએ આપણે તો વાયરિંગ, પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે, કંપની ફિટિંગ જોવા મળશે. તો મિત્રો, આ ટ્રેક્ટરની વાત કરીએ આપણે કિંમત અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મહિન્દ્રા ટ્રેક્ટરની કિંમતની, તો મિત્રો માલિકે આ ટ્રેક્ટરની કિંમત બે લાખ અને પચીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એક્યાસી પાંચ ઓગણસાઠ નવ્વાણું નવસો નવ માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, ટ્રેક્ટરની કિંમત બે લાખ અને પચીસ હજાર રૂપિયા રાખેલી છે. તો મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર રાજકોટ સિટી માધાપર ચોકડી જોવા મળશે. મિત્રો, તો આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આપણે વિડીયોમાં સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો મહિન્દ્રા બસો પિચોતેર ડીઆઈ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે એક્યાસી પાંચ ઓગણસાઠવાળા નંબર કોન્ટેક્ટ કરી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.